રણોત્સવમાં સોમનાથ ટ્રસ્ટની પ્રભાસ તીર્થમાં સોમનાથ પ્રદર્શન ગેલેરીનો પ્રારંભ. પ્રસિદ્ધ કથાકાર ડોક્ટર મહાદેવ પ્રસાદ મહેતાના શુભ હસ્તે થયું ગેલેરીનું ઉદ્ઘાટન. એશિયાના સૌથી મોટા ઉત્સવોમાંના એક એવા કચ્છના રણોત્સવમાં સહેલાણીઓને મળશે સોમનાથ મહાદેવના દર્શન. પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરનું વ્યવસ્થાપન કરતા શ્રી સોમનાથ ટ્રસ્ટ દ્વારા ધાર્મિક ચેતનાનો પ્રસાર કરવાના શુભ ઉદ્દેશ સાથે રણોત્સવમાં પ્રદર્શનીનું નિર્માણ કરવામાં આવ્યું છે. ટેન્ટ સિટીમાં બનાવવામાં આવેલ સોમનાથ ગેલેરીમાં શ્રી સોમનાથ જ્યોતિર્લિંગનો ઇતિહાસ, શ્રી કૃષ્ણ નિજધામ ગમન તીર્થ, સોમનાથમાં વસેલી સરસ્વતી સભ્યતાની માહિતી વૈદિક આધારો સાથે કાલગણના, શ્રી કૃષ્ણ અને સોમનાથ તીર્થના ઐતિહાસિક ઇતિહાસનું વર્ણન, સ્વતંત્રતા બાદ સરદાર વલ્લભભાઈ પટેલે સોમનાથ મંદિરના પુનઃનિર્માણનો કરેલ સંકલ્પ તથા ત્યારબાદ સોમનાથ મંદિરની નિર્માણ ગાથાથી મુલાકાતીઓને માહિતગાર કરવામાં આવશે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, જેઓ શ્રી સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ છે, તેમની દીર્ઘદ્રષ્ટિયુક્ત અધ્યક્ષતામાં સોમનાથ ટ્રસ્ટ માત્ર ઉત્તમ આતિથ્ય જ નહીં, પરંતુ દેશ વિદેશમાંથી આવતા શ્રદ્ધાળુઓ માટે ડોર્મેટરી સહિત સસ્તું રહેઠાણ, વિનામૂલ્યે ભોજન પ્રસાદ પણ આપે છે. વરિષ્ઠ નાગરિકો અને દિવ્યાંગોને ઉત્તમ સુવિધાઓ સાથે ઉત્કૃષ્ટ યાત્રી સંબંધિત વ્યવસ્થા ઊભી કરવાના સતત પ્રયત્નો કરવામાં આવેલ છે. પર્યાવરણ પ્રત્યે જવાબદારી લઈને 11 લાખ વૃક્ષારોપણ અભિયાન હોય છે કે પાંચ બિલ્વનો નિર્માણ, મહાદેવને પવિત્ર કરાયેલ નિર્માણાલય જળનું શુદ્ધિકરણ કરીને સોમગંગાનું નિર્માણ હોય છે કે પછી 10 લીટરથી વધુ સુએઝ પાણીનું રિસાયકલિંગ હોય, સોમનાથ ટ્રસ્ટ સમયની સાથે સામાજિક જવાબદારીઓ નિભાવવામાં પણ અગ્રેસર રહ્યું છે અને ગર્ભગૃહ અને મંદિરના શિખર ઉપર 1400 કળશ સુવર્ણ મંડિત કરાયા અને સોમનાથ ટ્રસ્ટ આવા સતત કાર્ય દ્વારા ઉત્તમ પ્રવાસનો અનુભવ પ્રદાન કરવા કટિબદ્ધ છે. આ ગેલેરીમાં ભક્તો સોમનાથ મહાદેવના લાઈવ દર્શન કરી શકશે અને ચંદન તિલકની સાથે તેમને સોમનાથ મહાદેવનો ભસ્મ પ્રસાદ અને રુદ્રાક્ષની સાથે ઈ સર્ટિફિકેટ પણ આપવામાં આવશે.